આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ ઓગણચાલીસ. સાંદ્રા ક્યાં છે? કર્નલ હન્ટ દોડીને તેમની નજીક ગયો. કિડનેપ્ડ, સંઘારીઓ તેને લઈ ગયા છે, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. પૃથ્વીસિંહના માથામાં ઘા વાગેલો હતો. તેનું લોહી તેના નાક પર અને વાળમાં થીજી ગયું હતું. સાંદ્રાને લઈને ભાગેલું ઊંટ ભાગતા સંઘારીઓની સાથે જ ભળી ગયું હતું. પીટર કરતાં પહેલાં પૃથ્વીસિંહે જોયું હતું. પછી પીટરે પોતાનું ઊંટ પાછળ હંકારેલું, પરંતુ સાંદ્રાને છોડાવી શક્યા ન હતા. બંનેને ફરજિયાત પાછા ભાગવું પડ્યું હતું. કર્નલ, આપણે તેને બચાવવી જોઈએ, પીટરે કહ્યું. શા માટે? જસવંત બાગી આગળ આવ્યો. મારા આદમીઓ કે હું, અમે કોઈ એમાં મદદ નહીં કરીએ. એ જંગલી લોકોની પાસે હાથે કરીને અમારે જવું નથી. એ મારી ભત્રીજી છે, કર્નલ બોલ્યો. તો તમે જાઓ કર્નલ, અમારે કોઈ નિસ્બત નથી, જસવંત જાજોરી કરડાકીથી બોલ્યો. વાત વણસી. મને પોતાને સાંદ્રાને સંઘારીઓ ઉપાડી ગયા તેનો અત્યંત રંજ થતો હતો, પણ મારે તો આ પ્રવાસ જ અટકાવવો હતો. હું એ ચર્ચાને કંઈક અજબ રીતે માણી રહ્યો હતો. કર્નલ અને પીટરની ઈચ્છા હતી કે અમે સૌ સાંદ્રાની વહારે જઈએ. મારી તો કોઈ ઈચ્છા જ ન હતી. પૂરણ દુવિધામાં મુકાયો હતો. સાંદ્રાને જો ખરેખર સંઘારીઓ ઉઠાવી ગયા હોય તો તેને છોડાવી લાવવી આસાન ન હતી. કમસે કમ મને ગમે તેટલી સહાનુભૂતિ હોવા છતાં હું સંઘારીઓને સામે ચાલીને પડકારવા માગતો ન હતો. તમે એમ માનો છો કર્નલ કે સંઘારીઓ આપણા પર ફરી હલ્લો નહીં કરે? એટલે તો મેં તમને કહ્યું હતું કે એક પણ માણસને જીવતો જવા નહીં દેવો જોઈએ. આ સિગાવલનો બચ્ચો વચ્ચે પડ્યો એટલે જ મુસીબત થઈ. જસવંત જાજોરીએ નશાર્ત અવાજે કહ્યું, નહીં તો એક આદમીને મેં જીવતો જવા ન દીધો હોત. અત્યારે પણ હું કહું છું કે સાંદ્રાને શોધવા જવાનો અર્થ નથી. જેને જવું હોય તે જાય. હું ખજાના માટે આગળ જવા માગું છું. કોણ કોણ મારી તરફેણમાં છે? જસવંતે એકાએક નેતાગીરી લીધી. તેની એક વાત તદ્દન સાચી હતી. સંઘારી ભલે અમારાથી હારીને ભાગી ગયા, પરંતુ સાંદ્રાને તેમની પાસેથી છોડાવી લાવવી તે સહેલી વાત ન હતી. તેને માટે આખું લશ્કર જોઈએ. એક પછી એક માણસોએ જસવંતની વાતને સંમતિ આપી. કર્નલ, પીટર અને પૂરણ જરા ખચકાતા ઊભા રહ્યા. મને ખાતરી હતી કે આવો પ્રસંગ આવશે જ. થોડી વારમાં તો એ ચર્ચાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું. મારે એટલું કબૂલવું પડશે કે કર્નલ હન્ટ ખરેખર મુસ્તદી માણસ હતો. સાંદ્રાની જગ્યાએ બીજું કોઈ હોત તો એ આટલી માથાકૂટ ન કરત. આખરે સમાધાનરૂપ ફોર્મ્યુલા નક્કી થઈ હતી. પીટરને કાફલાનું ધ્યાન રાખવાનું સોંપીને કર્નલ, પૂરણ, પૃથ્વીસિંહ, જસવંત બાગી તપાસમાં નીકળ્યા હતા. લગભગ દસ માઇલના પરિઘમાં ચક્કર મારી આવ્યા છતાં તેમને સાંદ્રા મળી ન હતી. પીટરનો ગંભીર વિરોધ હોવા છતાં આખરે જસવંતની વાત અમલમાં મૂકવામાં આવી. રસ્તામાં ખતરપની કુંડીઓ સુધી જતામાં જરૂર સાંદ્રાના સગડ મળી રહેશે.
એવી હૈયાધારણ પૃથ્વીસિંહે અને કર્નલ હન્ટે પીટરને આપી હતી. પીટર સાંદ્રાને કેટલું ચાહતો હતો તેની મને ખબર ન હતી, પણ એ આદમીની આંખોમાં કંઈ અજબ વિષાદ આવ્યો. જ્યારે કાફલો ફરીવાર ઉપાડવામાં આવ્યો ત્યારે સૂરજના કિરણો રેગિસ્તાનની ધરતી પર જાણે ભવભવનું વેર વાળવા ઉતરી આવ્યા હોય તેમ ઉતરી આવ્યા. બપોરના ત્રણ વાગ્યા સુધી તદ્દન સન્નાટામાં એ કબીલો ચાલતો રહ્યો. ગીધના ટોળાએ અમારી પાછળ જ રહેવાનું પસંદ કર્યું હતું. અમારામાંના જે ગુજરી ગયા હતા, જે પ્રાણીઓ છેક સુધી સેવા આપીને સંગારીઓના હલ્લામાં મરાયા હતા, તેમના મળદાના શું હાલ થશે તે કલ્પના આવતા હું ધ્રુજી ઉઠતો. અમારામાંના બધાને કદાચ એ વિચાર થડકાવતો હતો હશે જ. સાડા ચાર વાગ્યે ઘવાયેલા સાથીઓમાંથી એક ગોરો કોર્પોરલ મૃત્યુ પામ્યો હતો. કાફલો અટકાવવામાં આવ્યો. ચંદર ઝાલોટે તેને ઊંટ પરથી ઉતારીને ધગધગતી રેતીમાં દફનાવ્યો. દફન વિધિ વખતે બધા ઊંટ પરથી નીચે ઉતર્યા. ગોળ કુંડાળે સૌ ઊભા રહ્યા. કોઈ અજીબ વાયરલેસથી જાણે આ સમાચાર મળ્યા હોય તેમ લાલ ડોકવાળા ત્રણ ગીધ ધીકતા આકાશમાં ગોળ ચકરાવે સૈર કરતા અમે જોયા. સૂરજના તાપમાં આકાશ તરફ જોવાતું નહીં હોવા છતાં નેજવું કરીને મેં એ પંખીઓને જોયા. રેગિસ્તાનમાં મોત કોઈ વિશિષ્ટ વાસ્તવ બની જાય છે. ધીકતા બપોરના ભયાનક સન્નાટામાં ફરી ઊંટ પલાળવામાં આવ્યા. કાઠડા ઉપર ચોખૂટીમાં પછેડીઓ ભરાવીને લગભગ બધાએ છત્રીઓ બનાવી હતી. તેમાંથી પણ આરપાર નીકળીને ધગધગતા સોયાની જેમ સૂરજના કિરણો સૌના શરીરને દજાડતા હતા. વારંવાર હું આશકા અને શ્રીદેવીની નજીક જતો. તાપથી તેમના ચહેરા બળી ઉઠ્યા હતા. બંને છોકરીઓ તદ્દન હઠીલી હતી અને તેમને પડતી તકલીફથી મને દુઃખ થતું હતું. એ આખોય દિવસ બીજા કોઈ બનાવ વગર પસાર થયો. લગભગ આઠ નવ કલાકની મુસાફરી પછી સાંજે સાતેક વાગ્યે અમે ખતરપની નજીક પહોંચ્યા હતા. દૂરથી અમને સારસ પંખીઓના અવાજ સંભળાયા. ફોરાડની વીડી પછી પહેલીવાર અમે આ અનુપમ પંખીઓ જોયા, પણ નિસર્ગની અનુપમતા માણવાનો કોઈને મૂડ ન હતો, ઉત્સાહ ન હતો. બધાને આરામ કરવો હતો. થાકથી ચૂર થઈ ગયેલા શરીરને રાહત આપવી હતી. અહીં પણ કોઈ વસ્તી ન હતી. આઠસોથી બારસો વર્ષ પહેલાં અહીં બાર જેટલા વેડા બાંધવામાં આવ્યા હતા. પથ્થરમાંથી કોરેલી કુંડીઓ જેવી વીડીઓમાંની આ એક અજાયબી હતી. લગભગ અડધા ચોરસ માઇલમાં પથરાયેલા એ નાનકડા કુંડોમાં એક ગરમ અને એક ઠંડા પાણીનો એવા કુંડોની જોડીઓ હતી. એ બધાની આસપાસ ખજૂરીના અને બોરડીના ઝાડ ઉગેલા હતા. આખા દિવસના પ્રવાસ પછી તાપથી અકળાયેલા અમને સૌને જાણે સ્વર્ગ મળી ગયું હોય તેમ અમે એ નાનકડા ઉપવનમાં પડાવ નાખ્યો. ધરાઈને પાણી પીધું અને લગભગ બધાએ સ્નાન કર્યું. ઊંટ પર સવારી કરીને કેડના અંકોડા ઢીલા થઈ ગયા હતા. એમાં ગરમ પાણીનો શેક કરવા મળ્યો એટલે સૌએ રાહતનો દમ ખેંચ્યો હતો. ઊંટને પાણી પાવામાં આવ્યું. રાબેતા મુજબ જ જસવંત બાગીઓના આદમીઓએ ખાવાનું પકાવ્યું. ટિક્કડ રોટલા અને ગરમરનું અચાર ખાઈને આખો કાફલો થાકીને પડતાવેત ઊંઘી ગયો હતો. કેવળ ચંદર ઝાલોટ દૂર એકલો બેસીને હુક્કો ગડગડાવતો હતો. કર્નલ હન્ટ, પીટર અને જસવંત જાજોરી એક તરફ કંઈક ગુફ્તગુમાં પડ્યા હતા.
જસવંતનો આદમી જેસો ક્યાંય દેખાતો ન હતો. શ્રીદેવી તદ્દન લસ્ત થઈને તેને માટે બનાવેલી રાવટીમાં પોઢી ગઈ હતી. આશકા જાગતી હતી. હું બધાયથી અળગો ખજૂરીને ટેકે પગ લંબાવીને સૂતો હતો. અંધારું થવાને થોડી વાર હતી. આશકા ઊભી થઈ. તેણે ઊંટ પરથી ઉતારેલા કાઠડામાં બાંધેલી ખલેચીનું પડખું પહોળું કરીને કપડાં કાઢ્યા, ટુવાલ બગલમાં દબાવ્યો અને ધીરેથી ત્યાંથી ચાલી નીકળી. હું બેઠો થયો. ઘડીભર તેને જતી જોઈ રહ્યો. તે ખાસ્સી દૂર ચાલી ગઈ હતી. ખડકમાંથી ખોદી કાઢેલા એક કુંડની પાછળ તે પહોંચી અને દેખાતી બંધ થઈ. હું ઊભો થયો. એકાંતમાં તે અળગી પડી જાય તે મને પોસાય તેવી વાત ન હતી. ક્યાંક કોઈ જોખમ આવી પડે. હું તેની પાછળ ચાલ્યો. અમારો કાફલો જ્યાં રોકાયો હતો ત્યાંથી લગભગ સો વાર છેટે આવેલા વેડા પાસે તે પહોંચી અને આજુબાજુ જોઈને તે ઊભી રહી. તેણે એક પછી એક કપડાં ઉતાર્યા. નીકર અને બ્રા સાથે જ તે કુંડમાં ઉતરી. ડૂબતા સૂરજનું અજવાળું કુંડના પાણીમાં પ્રતિબિંબિત થતું હતું. હું ખડકના છેડે આવીને ઊભો રહ્યો. તેનું અડધું શરીર પાણીમાં હતું. પાણીમાં ઊભેલી કોઈ જળકન્યાની જેમ તે ઊભી હતી અને હાથથી પાણી વીંઝતી હતી. દિવસભર સૂરજનો તાપ ખાઈ ખાઈને લાલઘુમ થઈ ગયેલા તેના શરીરને તે ઠંડુ કરી રહી હતી. હું ધીરેથી તેની નજીક સર્યો. આશકા પણ જંગલમાં ઉછરેલી ઓરત હતી. છાતી સરસા હાથ મૂકીને તે બોલી ઉઠી, કોણ છે? હું છું આશકા, કહીને હું કુંડને કિનારે આવ્યો. તે પાણીમાં બેસી ગઈ. તેના લાંબા વાળ પાણીમાં એક તરફ તરી રહ્યા હતા. સિગાવલ, તે બોલી. હું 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 તું નહાવા આવી છે મને ખબર છે. હું પણ એટલે જ આવ્યો છું, કહીને મેં ખમીસ ઉતાર્યો અને નીચે ઉતર્યો. આશકા, હું તને સમજાવવા આવ્યો છું કે સિગાવલ, તું જા અહીંથી, તને કોઈ શરમ નથી? શરમ શા માટે? હું તને ચાહું છું અને તે વાત આખું જગત જાણે તો મને પરવા નથી. હું પાણીમાં ઉતર્યો. ધગધગતા રેગિસ્તાનમાં ઠંડુ પાણી તો સ્વર્ગથી એ અધકેરું કહેવાય. મારા આખા શરીરમાં અવર્ણનીય ઠંડક પ્રસરી ગઈ. આશકા એ સાંકડી વેડીની એક તરફ ચાલી ગઈ. હું પાણી ડહોળીને તેની નજીક ગયો. તે કંઈ બોલે તે પહેલાં જ મેં તેને જકડી લીધી. તેનું ભીનું બદન કેટલું ઠંડુ હતું! રણની તરસ છીપાવી નાખે તેવી ઠંડક તેના સ્પર્શમાંથી મળતી હતી. એ આખા દિવસની રઝળપાટનું જાણે અલૌકિક વળતર મળ્યું હોય તેમ મેં તેને બાથમાં સેરવી લીધી. તેની વાળની લટોમાંથી રેલાતું પાણી મારા હોઠને રંજાડતું હતું. કેટલી કમનીય હતી, કેટલી સુવાળી તેની કાયા! મારા રોમ રોમમાંથી એક અનન્ય ઉન્માદ પેદા થયો. નહીં, તે બોલી. તે સાથે જ પિસ્તોલનો ધડાકો થયો.
આઉટ! કોઈએ બૂમ મારી. મેં આશકાને છોડી દીધી અને ઉપર જોયું. ઘડીભર આછા અજવાળામાં મને એ આદમીની ઓળખાણ ન પડી. એ પૂરણ હતો. તેના હાથમાં રાઇફલ હતી. હું ધારું તો અત્યારે જ તને વીંધી નાખી શકું તેમ છું સિગાવલ, તે બોલ્યો. તેની વાત સાચી હતી. મને પણ ઘડીભર ગભરામણ થઈ ગઈ હતી. તે ચોક્કસ મને ગોળીથી ઠાર કરી શકે તેમ હતો. આશકા, તારે નિર્ણય લેવાનો છે. બીજી મિનિટે હું ગોળી મારીશ. ખજાના કરતાં મારે માટે તું વધારે કિંમતી છે, તે બોલ્યો. પૂરણ, હું તને સમજાવું છું. પૂરણ. અમારો આ ટેબલો કંઈક ભયાનક રીતે પડ્યો હતો ત્યાં જ કાન ફાડી નાખે તેવી શ્રીદેવીની ચીસ સંભળાઈ. હું ચોંકી ઉઠ્યો. ચીસ પરથી એ કોઈ ઓરતની ચીસ હશે તેવું પ્રથમ મને લાગ્યું અને એક ઓરત મારી સામે હતી, બીજી ઓરત શ્રીદેવી જ હતી, એટલે તેણે જ ચીસ પાડી હોય તે સિવાય બીજી કોઈ શક્યતા ન હતી. પૂરણે તાકેલી રાઇફલની પરવા કર્યા વગર જ હું કુંડમાંથી કૂદીને મારું ખમીસ ઉઠાવીને દોડ્યો. કાફલાના લગભગ બધા માણસો ઊભા થઈ ગયા હતા. શ્રીદેવીએ બીજી પણ એટલી જ મોટી ચીસ પાડી હતી. સૌ દોડી આવ્યા હતા. હું પહોંચ્યો ત્યારે ટોળું થઈ ગયું હતું. એક બે જણાના હાથમાં મશાલો હતી. આશકા અને પૂરણ ત્યાં કુંડ પાસે જ રોકાઈ ગયા હતા. શ્રીદેવી હેબતાઈને ટોળાની વચ્ચે ઊભી રહી હતી. શું થયું તે મને સમજાય તે પહેલાં મેં સાંદ્રા શબ્દ સાંભળ્યો. બધાની વચ્ચે થઈને હું શ્રીદેવી પાસે પહોંચ્યો. તેની પાછળ ચંદર ઝાલોટ ઊભો હતો અને નજીકની ખજૂરીના થડ પર સાંદ્રાનો મૃતદેહ લટકતો હતો. તેની બંને આંખોમાં કાંટા ભોંકવામાં આવ્યા હતા અને આખા શરીર પર ચાકુના ઊંડા ચીરા મૂકવામાં આવ્યા હતા. તે તદ્દન નગ્ન હતી. તેના માથા પરથી વાળ ઉતારી લેવામાં આવેલા અને ગળામાં ફાંસો નાખીને ખજૂરીના ઝાડ પરથી લટકાવવામાં આવી હતી. આ દ્રશ્ય ભયાનક હતું. ગઈકાલ સુધી થનગનતી સુંદર છોકરી આજે નિશ્ચેતન થઈને લટકતી હતી. કેવું બિહામણું મોત! મેં કમકમાટી ભર્યા મૃતદેહો જોયા છે, પણ આ મોત તો કલ્પનાતીત હતું. જસવંત જાજોરી જેવો ક્રૂર માણસ પણ ફાટી આંખે જોઈ રહ્યો હતો. પીટરના ચહેરા પર વીજળી પડી હોય તેમ તે સ્થિર ઊભો હતો. સામે ખજૂરીના થડ પર લટકતા દેહ સામે તેની આંખો ચોંટી રહી હતી. તેના હોઠ ધ્રુજતા હતા. બંને હાથની મુઠ્ઠીઓ વાળીને દાંત કચકચાવતો તે ઊભો રહ્યો હતો. કર્નલ હન્ટ થોડે દૂર ઊભો હતો અને વારે વારે માથું હલાવતો હતો. હું શ્રીદેવી પાસે પહોંચ્યો ત્યારે ત્યાં નોબતસિંહ અને ચંદર ઝાલોટ હાજર હતા. ચંદર શ્રીદેવીની આંખ પર હાથ મૂકીને તેની બાજુમાં અધૂકડો બેઠો હતો. આવી ભયાનક પળે પણ મને એ ગમ્યું નહીં. હમીરગઢની રાણીને હમીરગઢમાં ઝાલોટ જેવો માણસ આવી રીતે કોઈ પણ પ્રસંગે સ્પર્શ કરે તે બને તેવી વાત ન હતી. હું ત્યાં પહોંચ્યો છતાંય તે હટ્યો નહીં.
ચંદર, તું જા, મારે કહેવું પડ્યું. પછી જ તે ઊભો થયો. શ્રીદેવીને ધીરેથી ઊભી કરીને હું દૂર લઈ ગયો. કર્નલ હન્ટ અને ચંદરે ભેગા મળીને સાંદ્રાને ઉતારી અને જમીન પર સુવાડી. તે વખતે પૂરણ અને આશકા પાછા આવ્યા હતા. આશકાએ પોતાના ભીના અંડરવેર્સ પર જ કપડાં પહેરી લીધા હતા. તેની છાતી અને નિતંબ પાસેના કપડામાં ભીનાશ ઉપસી આવેલી હતી. પૂરણ ખૂબ જ ગુસ્સે ભરાયેલો હતો, પણ ત્યાં આવીને બંને જણે જે દ્રશ્ય જોયું તે ઠારી નાખે એવું હતું. આશકા પારાવાર અરેરાટી અનુભવીને શ્રીદેવી પાસે પહોંચી હતી. હું પાછો ટોળા વચ્ચે આવ્યો હતો. પીટર હજુ એમને એમ સ્થિર જ ઊભો હતો. તાપને કારણે ઉતરણાઈ ગયેલો ચામડીવાળો તેનો ચહેરો અત્યારે મશાલના અજવાળે પથ્થરમાંથી કોર્યો હોય તેવો લાગતો હતો. પીટર, કર્નલ હન્ટે તેની નજીક જઈને કહ્યું. કોઈ તેને માટે પાણીનો ગ્લાસ લઈ આવ્યું, કોઈ બ્રાન્ડીની બોટલ લાવ્યું. પીટર! પણ પીટરની આંખ સ્થિર હતી. સાંદ્રાનો મૃતદેહ ખજૂરીના થડ પરથી નીચે ઉતારવામાં આવ્યો હતો, છતાં તે તો ખજૂરીના ઝાડ તરફ જ જોતો હતો. કરુણ શબ્દ પણ એ ગમગીનીને વર્ણવી ન શકે તેવી દુઃખદ, તેવી વેદનાભરી એ દફનવિધિ હતી. ખત્રપ કાળમાં ક્યારેય અહીં વસ્તી હોવાના એંધાણો આજુબાજુના ટીંબાઓ ઉપરથી દેખાતા ન હતા. સાંદ્રા માટે કબર ખોદવામાં આવી. તેને કર્નલ હન્ટે અને ચંદર ઝાલોટે કપડાં પહેરાવ્યા. તેની આંખમાં ભોંકવામાં આવેલા સંખ્યાબંધ બાવળના કાંટા કાઢી લેવામાં આવ્યા. દરમિયાનમાં આકાશમાંથી આછું અજવાળું પણ ચાલ્યું ગયું હતું. થડકતી મશાલની ઝબકતી જ્વાળાઓનો પ્રકાશ તેના શરીરે પડતો હતો અને તે જાણે હમણાં જાગી ઉઠશે એમ લાગતું હતું. આશકા અને શ્રીદેવી બંને ત્યાં આવી પહોંચ્યા. કપડાં પહેરાવવાથી સાંદ્રા ઓછી ભયાનક લાગતી હતી. શ્રીદેવી રડતી હતી, પણ આશકાની ગમગીન આંખોમાં કેવળ આછું ઝાકળ દેખાતું હતું. બંને જણે ગુજરી ગયેલી સાંદ્રાને ચુંબન કર્યું. આશકા શ્રીદેવીને ત્યાંથી આઘી લઈ ગઈ. સાંકડી નાનકડી કબરમાં તેના મૃતદેહને ઉતારવામાં થોડી મુશ્કેલી પડી. કર્નલ હન્ટે ફ્યુનરલ સર્વિસ બજાવી. તે પ્રાર્થના કરી રહ્યો હતો ત્યારે એ કબરની આજુબાજુ બધા ઊભા હતા. પૂરણ ત્યાં ક્યાંક સુકાયેલા ખજૂરીના પાંદડાની સુકાઈને લાકડું થઈ ગયેલી ધોરી નસમાંથી એક ક્રોસ બનાવી લાવ્યો. કર્નલ હન્ટનો અવાજ થડકતો હતો. પીટર તદ્દન પથ્થરની જેમ ખડો હતો. એ પાગલ થઈ ગયો છે, પૂરણે ધીરેથી કહ્યું. તેને લાફો મારીને રડાવી દેવો જોઈએ. ઓરતને લાવવાનું આ ફળ જોયું વગેરે ઘૂસપૂસ વાતો થવા માંડી હતી. પીટર, પીટર, આપણે તેને દફનાવી દેવાની છે, કર્નલ હન્ટે કહ્યું. પણ પીટરે સાંભળ્યું નહીં. કર્નલ હન્ટ તેને લાફો મારીને તેના આઘાતમાંથી બહાર લાવવાનો વિચાર કરીને તેની નજીક ગયો. એકાએક મને પણ વિચાર આવ્યો. હું પીટરની નજીક પહોંચ્યો. કર્નલને દૂર કર્યા અને મેં ધીરેથી તેના કાનમાં કોઈ સાંભળે નહીં તેવી રીતે કહ્યું.